નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARAti ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી જંબુસર કાવી રીંગરોડ પર બનેલી ઘટના આજે જંબુસરથી એક મોટા સમાચાર સામે આવ્યા છે, જ્યાં ટંકારી ભાગોળથી ડેપો સર્કલ રિંગ રોડ પર નિર્માણાધીન શોપિંગ સેન્ટર પાસે એક અકસ્માત સર્જાયો હતો. મુદ્દાસર અહેવાલ જાણીએ તો જંબુસરનો ટંકારી ભાગોળથી ડેપો સર્કલ રિંગ રોડ ગુજરાત ગ્રામીણ બેંક સામે પરિચિત છાત્રાલયની બાજુમાં બની રહેલું નવું શોપિંગ સેન્ટર. ઘટના બની છે આજે બપોરના સમયે. ભારે વરસાદને કારણે નિર્માણાધીન શોપિંગ સેન્ટર પાસેના રસ્તા પર પાણી ભરાયા હતા. આ દરમિયાન એક મારુતિ ઇકો કાર પાણીમાં ફસાઈ ગઈ હતી. ફસાવાનું કારણ જાણીએ તો ફસાવાનું કારણ એ છે કે વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે રસ્તા પર કાદવ અને કીચડ ભરાયા હતા અને પાણી ભરાયા હતા, જેમાં ઇકો કારના આગળના બંને ટાયર ઊંડા ખાડામાં ફસાઈ ગયા હતા. કાર ફસાઈ જતા રસ્તા પરથી પસાર થઈ રહેલા સ્થાનિક લોકો અને અન્ય વાહન ચાલકો તાત્કાલિક મદદ માટે આગળ આવ્યા હતા. પરંતુ બચાવ કાર્ય સમયે શું થયું એ આગળ ઉપર જાણીએ તો લોકોએ સાથે મળીને અને એક ટેમ્પાની મદદથી ફસાયેલી ઇકો ગાડીને બહાર કાઢી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ વરસાદી પાણીના નિકાલની અપૂરતી વ્યવસ્થા અને નિર્માણાધીન સ્થળો પર સુરક્ષાના અભાવ જેવા મુદ્દાઓ ફરી એકવાર સામે આવ્યા છે. તો દર્શકો, આ હતી જંબુસરથી આવેલી ઘટનાની વિગતવાર માહિતી. આવા નિર્માણાધીન સ્થળો પર તંત્ર દ્વારા યોગ્ય ધ્યાન આપવામાં આવે તે અત્યંત જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતો ટાળી શકાય. Bureau chief Asif Patel, S D news Gujarati, Jambusar, Bharuch.
નો કાવી રિંગ રોડનો રહેવાસી છું અને અહીંયા અમારું સામે જ મારું ઘર છે. એની સામે આ શોપિંગ સેન્ટર જે નવું બની રહ્યું છે, એની સામે બિલકુલ કાચ ખોદાયેલો છે અને બહુ જૂનો કાચ છે. ના જેનું બાંધકામ કરવામાં આવે છે, ના કચરો બધું ત્યાં જ નાખવામાં આવે છે અને ગટર ખુલ્લી જ છે. મતલબ કે ત્યાં અમારા મહેમાન આવેલા હતા અંકલેશ્વરથી, તેમની ગાડી અંદર ખાબકી ગઈ હતી. કાચ બહુ જૂનો છે, બે ગાડીના બંને ટાયર આગળથી અંદર પેસી ગયા હતા અને મતલબ કે ગાડી અંદર પેસી ગઈ હતી, જૂનો કાચ હતો.
તો ગાડી કેવી રીતે કાઢી?
આ ગાડીને કાઢવા માટે રસ્તામાંથી એક ટેમ્પો આવ્યું હતું, એ ભાઈએ મદદ કરેલી હતી કે જેથી ગાડી બહાર નીકળી છે, નહીં તો કોઈ આવ્યું પણ નથી. અડધો કલાક સુધી ગાડી અંદર ફસાઈ હતી.